નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, પહેલાં તમે આ વિડીયો જુઓ અને ત્યાર પછી આપણે ચર્ચા કરીશું કે 19મો હપ્તો, પીએમ કિસાનનો 19મો હપ્તો ક્યારે જમા થવાનો છે અને એના ક્રાઇટેરિયા શું આપ્યા છે ગવર્મેન્ટે. તો પહેલાં આ વિડીયો જુઓ, ત્યાર પછી વાત કરીએ.
अभी प्रधानमंत्री जी 24 फरवरी को किसान सम्मान निधि के वितरण के लिए और किसानों का सम्मान करने के लिए बिहार पधारेंगे। अभी संभावित जो दौरा है उनका भागलपुर में 24 फरवरी को बन रहा है।
જી હા મિત્રો, આપણા કૃષિમંત્રી શિવરાજસિંહ ચૌહાણે 19મો હપ્તો આવનારી 24 ફેબ્રુઆરી, મતલબ કે 24 ફેબ્રુઆરી 2025ના દિવસે બિહાર આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી જવાના છે અને ત્યારે જ ત્યાંથી જ દરેક ખેડૂતોના ખાતાની અંદર 2000 રૂપિયા જમા કરાવવાના છે. તો આ પ્રમાણે જાહેરાત કરી દીધી છે, પરંતુ એના પહેલાં ગવર્મેન્ટે અમુક શરત રાખી છે અને એ શરત જે છે, જો તમારા ખાતાની અંદર એક્ટિવ નહીં હોય તો પછી તમારા આ ખાતાની અંદર 19મો હપ્તો જમા નહીં થાય. તો એ કઈ શરત છે, કયા કયા કામો તમારા અકાઉન્ટની અંદર એક્ટિવ હોવા જોઈએ અને એની તારીખ છે 15 ફેબ્રુઆરી 2025. 15 તારીખ સુધીમાં એ કામો તમારે કરી લેવાના રહેશે. તો એ કયા કયા કામો છે એના વિશે વિગતવાર વાત કરીશું અને એ કામો ત્યાંથી તમારે કરાવવાના છે, ચેક કેવી રીતે કરવા. જો તમારે ઓલરેડી કામો એ હોય તો તો કોઈ વસ્તુ નથી, પ્રશ્ન નથી, પરંતુ નહીં હોય તો પછી તમારે કરાવવાના રહેશે 15 ફેબ્રુઆરી 2025 સુધીમાં. અને બીજી એક મહત્ત્વની ખાસ બાબત તમને જણાવી દઉં મિત્રો કે અત્યારે પીએમ કિસાનનો જે 19મો હપ્તો છે તેની લિસ્ટ જે છે એ ગામ વાઇઝ આવી ગઈ છે. તો તમારા ગામની અંદર જે લિસ્ટ આવ્યું છે 2000 રૂપિયા હપ્તાનું, તો એમાં તમારું નામ છે કે નહીં, તો એ કેવી રીતે ચેક કરવું એના વિશે પણ આપણે વિગતવાર વાત કરીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો, તમામ માહિતી આપણા વિડીયોના માધ્યમથી જાણીશું. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ.
તો વિગતવાર વાત કરીએ મિત્રો, તો 24 ફેબ્રુઆરીનો દિવસ ખેડૂતો માટે ખૂબ જ એક સારો દિવસ કહી શકાય, મોટો દિવસ કહી શકાય, કારણ કે આ દિવસે 19મો હપ્તો બહાર પાડવા જઈ રહ્યા છે. આપણા કૃષિ પ્રધાન શિવરાજસિંહ ચૌહાણે તાજેતરમાં જ માહિતી આપી હતી કે ભાઈ, 19મો હપ્તો 24 ફેબ્રુઆરીએ રિલીઝ થશે, જેના માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ખુદ બિહારના ભાગલપુરની મુલાકાત લેવાની યોજના જે છે એ નક્કી કરે તેવી શક્યતાઓ છે. તો આશા છે કે આ વખતે પણ કરોડો ખેડૂતોને હપ્તાઓનો લાભ મળશે. હવે મુખ્ય વસ્તુ આપણે એ જાણીશું મિત્રો, આપણે લાંબો વિડીયો નહીં બનાવી, પરંતુ મેઇન વસ્તુ આપણે જાણીશું કે ભાઈ, તમારે 19મો હપ્તો તમારા ખાતાની અંદર લાવવા માગતા હોય તો તમારે આટલી વસ્તુ તમારે ક્લિયર હોવી જોઈએ, બરાબર? કઈ કઈ વસ્તુ ક્લિયર હોવી જોઈએ? સૌપ્રથમ વાત કરીએ ડીબીટીની. ડીબીટી મતલબ કે ડાયરેક્ટ બેનિફિશરી ટ્રાન્સફર, જેના થ્રુ તમારા ખાતાની અંદર પૈસા જમા થતા હોય છે. આ સર્વિસ જે છે એ એક્ટિવ કરાવવાની હોય છે. જો એસબીઆઈનું અકાઉન્ટ હોય તો તમારે ઓલરેડી એક્ટિવ હશે, બાકી બીજી કોઈ પણ બેંક ઓફ બરોડાનું હોય તો પણ એક્ટિવ હોય છે, પરંતુ જો બીજી કોઈ બેંક હોય તો તમારા ડીબીટી સર્વિસ જે છે એ એક્ટિવ કરવાનું હોય, મતલબ કે સિમ્પલ ત્યાં ફોર્મ ભરી અને તમારે એક્ટિવ કરાવવાનું હોય છે. એમાં બીજી કોઈ લાંબી પ્રોસેસ હોય નહીં. ત્યાર પછી વાત કરીએ આધાર કાર્ડ ઈ કેવાયસી. જો આધાર કાર્ડ ઈ કેવાયસી જો બાકી હોય તો તમારે કરી લેવાનું છે. 15 ફેબ્રુઆરી 2025 25ના સુધીમાં તમારે કરી લેવાનું છે, બાકી તમારો હપ્તો આવશે નહીં. ત્યાર પછી વાત કરીએ લેન્ડ સીડિંગની, મતલબ કે જમીન સાથે આધાર લિંક જે છે. હવે લેન્ડ સીડિંગ જે છે તો એમાં આપણે ફાર્મર રજિસ્ટ્રીમાં ઘણા બધા ખેડૂત મિત્રો બાકી છે, તો એ લેન્ડ સીડિંગની વાત નથી અહીંયા, લેન્ડ સીડિંગ બીજું છે, બરાબર. એ પણ તમે આધાર ઈ કેવાયસી કરાવશો એટલે લેન્ડ સીડિંગ ઓલરેડી થઈ જશે, બરાબર. આધાર ઈ કેવાયસી અને લેન્ડ સીડિંગ બે કમ્પેરિઝન કમ્બાઈન થઈ જશે, બરાબર. તો ફાર્મર રજિસ્ટ્રી જે જે લોકોએ નથી કરાવ્યું એવા લોકોને પણ 19મો હપ્તો મળશે, એટલે ચિંતા કરવાની કોઈ જરૂરિયાત નથી. ત્યાર પછી વાત કરીએ આધાર બેંક સીડિંગ, મતલબ કે બેંક સાથે આધાર લિંક છે કે નહીં, તો એ પણ તમારે ચેકઆઉટ કરી લેવાની જરૂરિયાત છે. હવે વાત કરીએ મિત્રો કે આ ચાર મુદ્દાઓ જે છે તે તમારા અકાઉન્ટની અંદર એક્ટિવ છે કે એક્ટિવ નથી, બરાબર. તો એ કેવી રીતે ચેક કરવું અને ત્યાર પછીની પ્રોસેસ શું છે એના વિશે હવે હું તમને જણાવું છું. હવે તે ચેક કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર અથવા તો લેપટોપની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરેલું, આપણે મોબાઈલથી આપણે ચેકઆઉટ કરશું. તો કોઈ પણ બ્રાઉઝર ઓપન કરીને તમારે અહીં પીએમ કિસાન લખશો એટલે પીએમ કિસાનની ઓફિશિયલી વેબસાઇટ અહીંયા આવી જશે. એને આપણે ડાયરેક્ટ અહીંથી ઓપન કરી લેશું. ઓપન કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તો તમારે અહીંયા ચેકઆઉટ કરી લેવાનું છે ભાઈ કે તમારું આ બધું કમ્પ્લીટલી છે કે નહીં, બરાબર. તો અહીંયા નો your status કરીને છે, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરી લેશું. નો your status કરીને એના ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તમારે શું કરવાનું છે, અહીંયા એન્ટર your registration number. હવે રજિસ્ટ્રેશન નંબર તમારે કયા ટાઈપ કરવાના છે કે તમારે જે તે સમયે તમે ફોર્મ ભરેલું હશે પીએમ કિસાનનું અને જે રજિસ્ટ્રેશન નંબર તમારા મોબાઈલમાં તમને મળ્યો હશે એ મોબાઈલ નંબર, એ રજિસ્ટ્રેશન નંબર તમારે ટાઈપ કરી, આ કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી અને ગેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. બની શકે કે ઘણા બધા ખેડૂતો પાસે એ રજિસ્ટ્રેશન નંબર નહીં હોય, તો તમારે શું કરવાનું છે, અહીંયા નો your registration number એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીંથી તમે મોબાઈલ થ્રુ અથવા તો આધાર થ્રુ તમે રજિસ્ટ્રેશન મેળવી શકો છો, બરાબર. મોબાઈલ સિલેક્ટ કરો, ત્યાર પછી અહીંયા મોબાઈલ નંબર તમારો ટાઈપ કરો, જે તે સમયે તમે રજિસ્ટ્રેશન વખતે તમે મોબાઈલ નંબર ટાઈપ કર્યો હશે તે, અને કેપ્ચા કોડ ટાઈપ કરી અને અહીંયા ગેટ મેટા કે ડેટા એવી રીતના કંઈ હશે તો એના ઉપર તમારે ક્લિક કરશો, તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે, એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરશો એટલે તમને રજિસ્ટ્રેશન નંબર તમને મળી જશે. સેમ એઝ પ્રમાણે તમે આધાર કાર્ડમાં પણ તમે કરી શકો છો. હવે આપણે અહીંથી બેક વયા જશું. તો મેં અહીંયા રજિસ્ટ્રેશન નંબર ટાઈપ કરી લીધા છે. અહીંયા ઓટીપી જે કેપ્ચા કોડ છે તો એ કેપ્ચા કોડ અહીંયા ટાઈપ કરી લીધો છે અને અહીંયા ગેટ ઓટીપી એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ગેટ ઓટીપી ઉપર ક્લિક કરશો એટલે અહીંયા તમે જોઈ શકો છો લાસ્ટ 8467 વાળો નંબર છે, એમાં એક ઓટીપી 4 અંકનો એક ઓટીપી નંબર ગયો છે. એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરી અને ગેટ ડેટા એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ તમારે અહીં પર્સનલ ઇન્ફોર્મેશન આવશે, તમારે એક રજિસ્ટ્રેશન કઈ તારીખે કર્યું છે, બરાબર? તો એ તમામ વસ્તુ તમારે અહીંયા આવી જશે, રજિસ્ટ્રેશન નંબર આવી જશે. પરંતુ આપણે શું જોવાનું છે? અહીંયા તમે જોઈ શકો છો એલિજિબિલિટી સ્ટેટસ, તો એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે આ પ્રમાણે તમારા અહીં ઇન્ટરફેસ થશે. સૌપ્રથમ શું આવશે? આ લેન્ડ સીડિંગ. લેન્ડ સીડિંગ જે છે અત્યારે આપણે અહીંયા યસ બતાવે છે. ત્યાર પછી ઈ કેવાયસી સ્ટેટસ, તો ઈ કેવાયસી સ્ટેટસ પણ અહીંયા યસ બતાવે છે. Aadhaar bank account seeding status, તો એ પણ તમારા અહીંયા યસ બતાવે છે. તો આ પ્રમાણે ત્રણે ત્રણ જોશે ગ્રીન બતાવતું હોય, મતલબ કે યસ બતાવતું હોય તો તમારે કોઈ પ્રોબ્લેમ નથી, બહુ બધું લેવલ ઉપર છે, બરાબર? અહીં તમારું ઈ કેવાયસી ક્યારે થયું હતું તો એ પણ તમને અહીંયા બતાવશે 12/3/2023 સુધી. પરંતુ તમારે જો આ પ્રમાણની ચોકડી બતાવે, બરાબર, અહીંયા એફટીઓ પ્રોસેસ કરીને છે ચોકડી બતાવે, તો એ પ્રમાણે જો તમને બતાવતું હોય, મતલબ કે આ ત્રણેયમાં એફટીઓ ચોકડી બતાવે તો કોઈ ઇશ્યુ નથી, પરંતુ આ ત્રણેય ઓપ્શનમાં એમાં એકાદું ઓપ્શનમાં કંઈ ચોકડી બતાવતું હોય તો એ તમારે ક્લિયર કરવાનું છે. હવે લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસી તમારે ક્યાંથી કરાવવાનું છે? ઈ કેવાયસી તમારે અહીંયા અપડેટ your detail કરીને છે, એના ઉપર તમે ક્લિક કરશો, બરાબર? અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરીને સર્ચ કરશો એટલે ઈ કેવાયસીનું ઓપ્શન તમને આવશે, બરાબર? પરંતુ ઈ કેવાયસી જે છે એ ઓનલાઈન બધા મિત્રોને નથી થતો એમ. અમુક ખેડૂત મિત્રો જે છે તો એને મતલબ ઈ કેવાયસી નથી થઈ શકતું, એટલા માટે ઓનલાઈન ઈ કેવાયસી હું સજેસ્ટ નહીં કરી શકીશ. તમારે જવાનું છે તાલુકા પંચાયતે અને ત્યાં જે ઓફિસર હોય ત્યાં તમે ડોક્યુમેન્ટ આપી આવશો તો તમારું ઈ કેવાયસી અને લેન્ડ સીડિંગ આ બંને વસ્તુ જે છે ત્યાંથી તમારા ક્લિયર થઈ જશે. ત્યાર પછી બે ઓપ્શન વધે, બરાબર? એક આ તમારું આધાર કાર્ડ છે બેંક સાથે લિંક છે કે નહીં, તો એ વસ્તુ છે એ તમારે બેંકની આ તપાસ કરવાની છે અને બેંકમાં તમારે આધાર કાર્ડ આપવાનું છે, બરાબર? તો ત્યાંથી તમારું આ બેંક લેન્ડ સીડિંગ, આ બેંક અકાઉન્ટ આધાર સીડિંગ જે છે એ એક્ટિવ થઈ જશે. અને ત્યાર પછી લાસ્ટ ઓપ્શન જે છે ડીબીટી, કે જેના થ્રુ તમારા ખાતાની અંદર પૈસા જમા થતા હોય છે, તો એના માટે પણ તમે જ્યારે પણ બેંક જાઓ ત્યારે એ સર્વિસ જે છે તમારા ખાતાની અંદર એક્ટિવ કરાવી દેવાની છે. મતલબ કે સિમ્પલ ફોર્મ ભરવાનું હોય, બરાબર, ને એ એક્ટિવ એ જ દિવસની અંદર થઈ જતું હોય છે, તો એ કોઈ ઇશ્યુ નથી. આટલી વસ્તુ જો તમારામાં એક્ટિવ હોય તો કોઈ ઇશ્યુ નથી. જો ડીએક્ટિવ હોય તો તમારે 15 તારીખ સુધી તમારે કરાવી લેવાની છે. હવે આપણે વાત કરીએ મિત્રો કે તમારા જે ગામની લિસ્ટ જે છે એમાં તમારું નામ છે કે નહીં એ કેવી રીતે ચેક કરવું, તો એના વિશે પણ આપણે વાત કરીએ. આ જ વેબસાઇટમાં તમારે ચેકઆઉટ કરી શકશો. તો અહીંયા હોમ પેજ ઉપર આવી ગયા છે. પીએમ કિસાનની જે ઓફિશિયલી વેબસાઇટ છે એમાં હોમ પેજ ઉપર આવી ગયા છે અને અહીંયા બેનિફિશરી લિસ્ટ કરીને છે, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે સૌપ્રથમ તમારો જિલ્લો જે પણ હોય, રાજ્ય હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યાર પછી તમારો જે પણ જિલ્લો હોય એ જિલ્લો સિલેક્ટ કરવાનો છે અને તાલુકો તમારો જે પણ હોય અને બ્લોક નંબર, એ તાલુકો અને બ્લોક નંબર બે સેમ જ આવશે, બરાબર? તો એ સિલેક્ટ કરી લો અને તમારું ત્યાર પછી તમારું જે ગામ હોય એ ગામ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે અને ગેટ રિપોર્ટ એના ઉપર આપણે અહીંથી ક્લિક કરવાનું છે. તો હું એ ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરી લઉં છું. ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે સિરીઝ વાઇઝ નામ આવી જશે, બરાબર? આમાં જો એ સિરીઝ, બી સિરીઝ, સી સિરીઝ એ પ્રમાણે. તો તમારું નામ જે પણ હોય એ સિરીઝ તમારે સર્ચ કરવાની છે, બરાબર? કેવી રીતના કરવાની છે? તો અહીંયા તમારે જે ચોકઠું આપેલા છે, અહીંથી 1થી 10 છે અને ટોટલ કેટલી છે લિસ્ટ? કે ભાઈ અહીંયા 13 લિસ્ટ છે, બરાબર? તો આ પ્રમાણે તમારે 4 નંબર, એમાં જો તમારું નામ ન હોય તો 5 નંબર, એમાં તમારું નામ ન હોય તો 6 નંબર, આ પ્રમાણે તમે સર્ચ કરશો, બરાબર? તો આમાં તમારું નામ હશે તો તમારે ચોક્કસથી પૈસા જમા થઈ શકે છે તમારા ખાતાની અંદર. જો નહીં હોય તો માની લો કે તમારા ખાતાની અંદર કોઈ પણ મિસ્ટેક છે, મતલબ કે કોઈ તમારા જે ક્રાઇટેરિયા છે પૂરા નથી કરેલા, એટલા માટે તમારું નામ આમાં આવ્યું નથી, બરાબર? તો આ પ્રમાણે તમે ચેકઆઉટ કરી શકશો મિત્રો. જો ના હોય તો તમે 15 તારીખ સુધી તમે ક્લિયર કરી દેજો, તો તમારા ખાતાની અંદર 24 તારીખે પૈસા જમા થઈ શકે છે. બાકી કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.